નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આચાર્ય જય સુંદરસુરી મહારાજનું શાસન પર આવનારા આક્રમક આક્રમણો વિષય પર વ્યાખ્યાન યોજાયું. આચાર્ય ભગવંતે નરેન્દ્ર મોદીને ધર્મની સંસ્કૃતિની રક્ષા માટે ચૂંટી લાવવા અપીલ કરી. આજે આચાર્ય જય સુંદરસુરી મહારાજે અલકાપુરી જૈન સંઘમાં ઉપસ્થિત જનમેદનીને સંબોધતા જણાવ્યું કે બધાને વાણીની મીઠાશ આપજો, વાણીથી કોઈને ઘાયલ કરશો નહીં, પડતાને પાટું ન મારો, સાથે સાથ આપો, પાયાનો ધર્મ છે. ભયાનક વિકૃતિની આગમાંથી બચાવવા તમામ બાળકોને સંસ્કાર આપો. ઈટ મેરી એન્ડ એન્જોયની ફિલોસોફી બદલી પરલોકની ચિંતા કરવી જોઈએ. શરીર, સંપત્તિ અને ધર્મને લૂંટાવતા જાઓ, એનાથી શુભ ભાવના થશે અને કલ્યાણ થશે. વધુમાં અલકાપુરી જૈન સંઘમાં પ્રમુખ સીએ હિંમતભાઈ શાહ અને પ્રશાંતભાઈ શાહે ઉમરાજ સંઘના ટ્રસ્ટી પરેશભાઈ શાહ તથા ભામાશા મનહરભાઈ ભોગીલાલની દીકરી બિનિતાબેન તથા એમના માતાજીનું સંઘ દ્વારા બહુમાન કરાયું. જૈન અગ્રણી દીપક શાહે વર્તમાન સમયમાં યોજાનારી ચૂંટણીમાં આપ જૈન સમાજને શું અપીલ કરશો તેના જવાબમાં આચાર્ય જય સુંદરસુરી મહારાજે બધા જૈનો સો ટકા મોદી સરકાર બને તે માટે મતદાન કરે તેવું ભાવપૂર્વક જણાવ્યું હતું. અને આજના કાર્યક્રમ દિલેશ મહેતા, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, ભરતભાઈ ટોલિયા, જૈન વિધિકાર ધર્મેન્દ્રભાઈ શાહ અને માંજલપુર જૈન સંઘના ટ્રસ્ટી દિવ્યેશભાઈ દેસાઈ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા.
નરેન્દ્રભાઈ આમ જુઓ તો એ પોતે હિન્દુત્વને ખૂબ પ્રોત્સાહિત કરે એવા છે અને એટલે હિન્દુ પ્રજા જો હિન્દુત્વ જો જાગતું રહ્યું તો હિન્દુત્વને કારણે પછી બાકીના ધર્મો પણ સારી રીતે સચવાય એ એ શક્ય બનશે. માટે જૈનો પણ આખીર તો હિન્દુ જ છે. હિન્દુ એક પ્રજા છે અને જૈન ધર્મ, શીખ ધર્મ, વૈદિક ધર્મ એ બધા અલગ અલગ પ્રજાના જ અલગ અલગ ધર્મ છે. એટલે અલગ અલગ જે ધર્મ છે, આખીર તો જૈનો પણ હિન્દુ છે, વૈદિકો પણ હિન્દુ છે. એટલે એ હિન્દુત્વ એ સેફ રહે, સુરક્ષિત રહે એ બહુ જરૂરી છે. એટલે મોદી નરેન્દ્રભાઈના હૃદયની અંદર આ હિન્દુત્વની રક્ષાના જે ભાવો હોય તો એ ભાવો એકદમ અનુમોદનીય છે, એમાં કોઈ બે મત નથી. અને એ હિન્દુત્વ જાગતું રહેશે તો આ સંસ્કૃતિ જે આર્ય સંસ્કૃતિ એ પણ જાગતી રહેશે અને એને કારણે બાકીના જે ધર્મો છે એ ધર્મો પણ ઉચિત રીતે પોતાની આરાધના વગેરે કરતા રહેશે, મોક્ષની અને પરલોકની એ સાધના કરતા રહેશે. માટે એ બધું ખૂબ જરૂરી છે. પ્રજા સુરક્ષિત તો ધર્મ પણ સુરક્ષિત રહેશે. એટલે પ્રજા સુરક્ષિત રહે એના દ્વારા ધર્મ સુરક્ષિત રહે, ધર્મ દ્વારા પ્રજા સુરક્ષિત રહે, આ બધું જ બહુ જરૂરી છે અને એના માટે હિન્દુત્વની સુરક્ષા થાય એ બહુ જરૂરી છે.